રાજકોટમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSS દ્વારા આ વર્ષે રક્ષાબંધન પર્વ નિમિત્તે પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયાના પત્રકારો મિત્રોની રક્ષા કાજે રાખડી બાંધી રક્ષાબંધન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. સંઘ પરિવાર દ્વારા પ્રથમ વખત રાજકોટમાં ચોથી જાગીર ગણાતા સમાચાર માધ્યમોના પ્રતિનિધિઓ તરીકે સમાજમાં પ્રહર બની રાત દિવસ જોયા વિના કાર્ય કરી રાષ્ટ્રધર્મને નિડરતાપૂર્વક નિભાવી રહ્યા હોય તેઓની સુખાકારી શુભકામનાઓ સાથે રક્ષા કવચ બાંધી રક્ષાબંધન પર્વ કાર્યક્રમની ઉજવણી કરી હતી. આ તકે આગેવાનો સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા અને એડિટર નીતિનભાઈ નથવાણી તથા સમગ્ર સ્ટાફને રાખડી બાંધી ઉજવણી કરી હતી. RSSના સમીર વસાવડા, ડોક્ટર ઉદય પ્રતાપસિંહ ચૌહાણ, દર્શનભાઈ ગડુસિયા, દેવભાઈ ઠક્કર તેમજ ધવલ ઠક્કર સહિતનાઓ સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તરફથી રાજકોટ મહાનગરની યોજના મુજબ રક્ષાબંધનના ઉત્સવ નિમિત્તે બધા જ મીડિયાને, દરેક ભાઈઓને, દરેક વર્ગમાં એક રક્ષાબંધનનો એક મોટો કાર્યક્રમ આયોજન કરે છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો પ્રેમ તો ખરો જ, સાથે સાથ સમાજના દરેક લોકો સાથે સમરસતા જળવાઈ જોઈએ અને એક અદમ્ય પ્રેમ રહેવો જોઈએ, ભાઈચારો રહેવો જોઈએ. ભાઈ બહેનનો પ્રેમ, ગરીબ, સરકાર, સાહુકાર કોઈ જ નથી. સંઘની દ્રષ્ટિએ બધા જ સમરસતામાં માને છે અને દરેક ભાઈ બહેનોનો પ્રેમ અને ભાઈઓ ભાઈનો પ્રેમ, અતૂટ વિશ્વાસ, અતૂટ પ્રેમ જળવાયો રહે એના માટે આ યોજના કરેલી છે અને સર્વને રક્ષાબંધનની શુભેચ્છા.